જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો.
હું દસ હજાર દઈએ.
ફૂલ ઠંડી પડી રહી છે.
ચાય ને રોટલી જમો.
કે બેઠે
ખોલે તો જો યુવા તેવા તો જો હે.
હવે કોને તો યો દેવાના જવાનો એ
આઈ તો જો હાથ તો મૂક.
એ સવાર મુઠી એટલે એવો હોય.
તો
હા, દેશી
કેટલી માળાઓ પહેરી?
તું જ લઈ આવ્યો છો, પહેરે જ ને માણા અહીંયા લોયો છો.
गाइस, मैं बोल रहा था आपको छतरी, ये सच में छतरी है। ને આજે મોડું થઈ ગયું છતાં મમ્મી હજી મોડું કરે, બનાવ્યું નથી કઈ.
મટલો લે લે વિજય, દઉં દે એનું ટિફિન, દઉં દે વિજય વિવેક લો એને ટિફિન દે.
ક્યાં આ છત્રી?
છત્રી
કાન ઓ
છત્રી છત્રી આવે બોલતે નહીં આવતો હી ખાડતા કરી દસરા કી.
બધા વીખું ના નાખો.
હા, કોલર ઊંચા. હા
ના, કેટલી વાર લાગશે?
લે આ વિવેક ખાનું લે, નાખી દઈ લે, જા રવાન કરી લે આપી.
જલ્દી દઈ દે, મોડું તો થઈ ગયું.
આપણું છે ને પટ્ટી ઉતારશે રોડે કામ સુધી.
વાહ, આ મારે તો હાલવા નહીં જતા હો.
સંતારે વાળી જર્સી, મમ્મી સંતારે વાળી જર્સી પહેરી
હે તારે વાળી નહીં, તારે વાળી
તો અહીં તારા જ દે સંતારા.
રાતે તારા મને દેખાય ને, આપણે દીના દેખાય.
મોટો મોટો ખાનું ઉતાર, મોટો ખાનું
આ ધોયા વગર આ ધોયા નથી.
ટિફિન ધોયો નથી બા.
ધોવેલા ઈ તો ઉના પાણી ધોવાનું.
આ
ઈ આપણે ઈ દેવાનું નથી, પણ મોટો ખાનું ના રહ્યો ઈ લગાવવાનો.
આ બધું દવા કાંઈ ઘણું ભૂલાઈ ગયું. એની રાખું દીધું. હટ.
આ મહેમાન આવતા ને એ વિજય ને કાટલી અત્યારે બધી વસ્તુ ભેગી થઈ ગઈ હોય.
મહેમાન બોરે મોટા ઉતર.
મહેમાન ને મોટા જ, મહેમાન બધા મોટા જ હો, નનકા આવે તો મોટા ને મોટા આવે તો મોટા. મહેમાન નું અપમાન નહીં કરવાનું.
આ ઢોક
કલાક થશે ટિફિનમાં. દસ તો વાગી ગયા, લગભગ અગિયાર બાર અહીંયા જ વાગી ગયા. આજે મને આમ થોડીક મજા આવે. હમણાં બે ચાર દિવસ થયા શરદી થઈ ગઈ હતી ને, તો જે આમ બહાર આવું ને આમ ધ્રુજવા માંડું. હોન્ડા જવાની આળસ થતી હતી, ગાડી લઈ જતો હતો. એટલે જ હમણાં બે ત્રણ દિવસ લોક નતા આવ્યા. ફૂલ શરદી થઈ ગઈ હતી, હજી થોડી થોડી છે, જોઈ શકો છો. તો બસ મમ્મીજી ફટાફટ ફિટિંગ ટિફિન બનાવી દે એટલે આપણે જલ્દી નીકળી દુકાને.
જા દીધી આમાં દેવા ગઈ હતી
કોક ભેગો હલાવ જશે.
અને એક પ્રેન્ક વિડીયો બનાવવાનો અમે વિચારી રહ્યા છીએ, તો થોડીક મને શું કે ટિપ્સ આપજો કે કઈ ટાઈપનું બનાવું, શું કરું.
ઈ ખોલા.
એક તો મારા મગજમાં છે, એ મેળ આવશે તો આજે શાયદ બનાવી નાખશું. અમને અપડેટ આપજો. પ્રેન્ક વિડીયો એક મસ્ત મજાનો આવશે બે ચાર દિવસમાં જ. તો બીજું કાંઈ તમને સૂચતું હોય તો પ્લીઝ મને જણાવજો, તો હું એ પ્રમાણે થોડુંક કરું, વિચારું. તો ગાઈસ, હજી અમારું ટિફિન તૈયાર નથી થયો. और ये हमारा छोटा है भाई, कुछ काम का नहीं है। अगर किसी को चाहिए तो मुफ्त में ले जा सकता है। થારા ભાઈ વિવેક કર. તમે એના બાલ જોઈ શકો છો, એકદમ ઇમ્પોર્ટેડ બાલ એના.
એટલે એકચ્યુઅલી સવારમાં ઉઠીને આવ્યો ને એટલે એની મોત ધોયું હોય, ખાલી સ્નાન કર્યું હોય ને તો આવા બાલ ન હોત, તો એકદમ નેચરલ બ્યુટી જેવા જ હોય.
બરાબર. એકચ્યુઅલી સ્નાન તો એ ક્યારેય કરતા નથી, એવું છે. તો ઈ ભાઈ હમણાં એવા બગડે કે એક દિવસ દુકાન આવે અને એક દિવસ ના આવે.
એકચ્યુઅલીમાં પપ્પાએ કીધું છે વાડી જવાનું છે,
આજે નથી જવાનું, ખોટો ના બોલ.
એટલે આજે પપ્પા ભેગો જવા, પપ્પા નવરા હોય એટલે બે ભાઈ દીકરા વાડી લે જાય.
બરાબર. હવે તું વાળી શીખીશ એમ ને?
શીખે છું બેટા જ્ઞાન.
શું આવડે?
હે
થ્રેસર એટલે શું?
થ્રેસર એટલે ત્રણ જાતનું મશીન આવે.
ओके गाइस, आपको पता चल गया होगा गाइस। तो अभी हम निकलते हैं सीधे दुकान पे। ઓહો
તો શું થાય?
છી,
સી નહીં,
મને ખબર નથી શું છે.
શું થાય તમને? સી શું થાય? સી
આજે ખોટો ના બોલે, આજ તારા લીધે જ મોડો થયો.
આજથી સાચી જો આજ છે ને મહેમાન આવે કોઈ આવી હતી કા અહીંયાથી ઉઠ્યા, મેં પણ ટિફિન નહીં બનાવવાનું, એની હાલ્યા જશે.
હા, એક દિવસ ટિફિન ના બને ને તો હાલે, એવું જરૂર નથી કે રોજ તારે ડેલી દેવું જ.
ના માં ટિફિન બનાવેલ પીવો હોય તો દેવો પીવો મારે પછી તે અહીંયા પછી થોડી વાર ઉમાં તો આને બેઠ્યું હતું કા બનતો તો રહ્યો ને બેઠ્યું હતું
પણ તો એવું કામ આવી ગયું તો અમે હું ખાઈ લઈએ. એક દિવસમાં ખોટો હેરાન કરવો. મોડો થયો, ઝપાટે ઝપાટે બનાવો, કેવો એ બનાવ્યો હશે તે
બનાવેલ તો પીવો તો ખડક્યો નહોતો,
કાળો ખડક ગયો ધંધો.
ખડકાલ નહોતો, બનાવેલ તો પીવો.
મોડું કેટલું થાય તને ખબર હે?
હા જરાક બે હે મારે લીધે આજ થયો મોડો.
તારા લીધે રોજ,
આજ મહેમાન મહેમાન ક્યારેક આવી જાય તો મોડો થાય.
આજ નહીં રોજ રોજ થતો.
ના ના રોજ નથી થતો. પેલા ખોલવાનો
કેટલી વાર ભણે કે એવું હોય ને તો એક દી ટિફિન નહીં બનાવવાનું.
રોજ મોડો જ નથી. આજ તો હામેથી હું વહેલી ઉઠી, વહેલો બનાવ લીધો બધો, પણ પછી ચાય કાઢી બેઠી. ઉहाँ તો બેઠી તો થઈ જાત કા, પછી અહીંયા બેઠું ને એમાં વાર લાગી.
હમ
બસ તું ક્યારે ઉઠ્યો એ નો ખબર નથી.
ખોટો ન બોલ.
સાચી
હવે જદી હું હોય ને તો તદી ના બનાવજે ટિફિન, હાલશે.
ના બનાવતા દિવસ જો રહું જાય તો ભાગું જાય તું બનાવતા દિવસ.
કરો તો હું તો હાલ ભાગવી હશે નહીં.
હું જો હું ઉઠું ને એ જ કામ કરે ને પછી તમે ટિફિન ન લઉં જાવ એ કેવું લાગે?
હે
હા, અને પછી તમે ન લઉં જાઓ તો હું અહીં તને હેરાન થઉં થઉં ટિફિન અહીંયા જ રહું જાય.
એટલો ખોટો બોલે વ્લોગમાં.
ખોટો ના બોલાય.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ નંગ આયો હે આને જો આ બધા કપડા ફોરાવી નાખે. પછી આને કેટલી પેન્ટુ ચાય ટ્રાય કરી આને?
હજી અંદર ઓછામાં ઓછી વીસેક જેવી.
વીસેક જેવી પેન્ટુ ટ્રાય કરી.
અંદર એરિયા હજી તો આખો ઢગલો પડ્યો.
આ એક અમારો એવો ગ્રાહક હે જેને એને હું એ આવે એટલે હું અહીંયા ઊભો જ નતો, એટલો હેરાન કરે ભાઈ.
સંતોષ છે જ નહીં. તો ભલે તે લઈ જાય.
હવે ફોટા પાડે ને બાયડીને મૂકશે, ચોઈસ કરાવશે.
બહાર તો મૂકવો પડે ને યાર.
આમાં અમારું કેદી ભેગું થઈ રે ભાઈ, બોલો.
ફોટો સબસે પાછો પ્રોફેશનલ જોઈ લે.
હા, જેવો તેવો હાલે નહીં ભાઈ,
નહીં હોય ચાલશે, નંબર નહીં હાલે ભાઈ.
કેતા હતા બાપા.
બાપાએ કીધું એટલે જ ને.
અમે આજે એકચ્યુઅલી શું હતું ખબર, દિનેશભાઈ ને કાલે વકરો હતો ઘણો એન્જલમાં.
અચ્છા,
તો એ કે આજ ચાયની બાલટી મારા તરફથી.
વાહ.
તો મેં કે ચાય પીવી સારી જ પી ને કા ઉપસરપંચની ચા પીવાય ભાઈ. ચા દેશો ભાઈ?
હા ભાઈ, ચાય દેશો ને?
દીજો ને.
શું કયો?
મજા હે.
કેટલી દઉં ચાય?
પાંચ.
દઈ દો ભાઈ.
કેટલા વાળા ફ્રી હે કે કાંઈ?
ના હો ભાઈ, ફ્રી કાંઈ નથી.
તો લેતા આવી બીજા ચાલી ચાલી. આ ભાઈ ની ચા પીવાની આજ જોઈ લીધો ને. તમે ભાઈ હમણાં ક્યાં ગયા હતા પ્રવાસ?
પ્રવાસ દ્વારકા.
અવાજ કેમ બેહી ગયો?
અવાજ બે ગયો, શિયાળો હે ને.
ખાલી દ્વારકા ગયા હતા?
હા.
ખાલી દ્વારકા જ ગયા?
હા.
તો સિંહ બી ને ફોટા આવતા હતા.
એ સોમનાથ ગયા હતા.
હા, તો ગાતા નહીં સોમનાથ?
હા.
તો બોલ ને. હા હા કરતો દાંત નથી કાઢવાનું, બોલવાનું પડે એ હતા. આપણા મનીષભાઈ ને શરદી થઈ ગઈ હતી તો ડોક્ટર પાસે ગયા હતા. ડોક્ટરે એને દવા લખી આપી. શું દવા લખી આપી?
બે કેપ્સ્યુલ લખી આપી, સવાર સાંજ ખાવાની.
ક્યાં કેપ્સ્યુલ? કે
પણ કેમ ખાવાની ખબર નહીં.
કેપ્સ્યુલ ક્યાં?
આ કેપ્સ્યુલ કેપ્સ્યુલ હોય.
આ તો ઘણી નાની નથી.
ખાવાની કે
આખા પરિવારે કટકો કટકો ખાયા હતો.
પ્રસાદી દીધી ડોક્ટરે.
આ મહેશભાઈ, આ શું હે?
મનીષને ખબર.
ડોક્ટર લખી આપી.
કેપ્સ્યુલ આપી, કેપ્સ્યુલ છે કે કેપ્સ્યુલ છે?
ના ના, એ માણસ જેને કેપ્સ્યુલ લીધી.
બને તમને ખબર કેપ્સ્યુલ?
ના ભાઈ, આપણે નથી. આ નાસ્તિક થતો યાર, રોજ યાદ.
થા તો નહીં, સહેજ નાસ્તિકા.
નાસ્તિક હોય.
આસ્તિક.
એ નહીં, એના ભાઈમાં ફરક કેટલો ને આમાં કેટલો ફરક, તું વિચાર કર.
હું ઘોડો ના ગધેડો.
ગધેડામાંથી તમે સરખામણી ના કરે, એનાથી ગયો ગુજરો મારા.
ના ના મારા ભાઈ.
સાચી વાત. મતલબ હે એના વરી હે એના વરી.
જેકેટ નહીં જડતી હોય કે.
હા, પરફેક્ટ જેકેટ મારા ભાઈ.
કેટલા
આ આ કેવી રીતે પરફેક્ટ?
અડધે પેટે હે, અડધે પેટે, અડધે પેટે હે.
આ તો તારા બાપા.
પરફેક્ટ કરીએ.
મમરા મગ મગ આવ્યો નો. આની અંદર.
પહોંચી આવ્યા હતા ઘરે. ચૂલો સળગાવેલ આજ? કેમ ચૂલો ના સળગાવ્યો?
હે
ચૂલો કેમ ના સળગાવ્યો આજ?
બનાવે છે, હું બનાવી લીધા તો બરોબર રીતે કડેલી માથે
બનાવી લીધા દઈ એટલે જ મેં કીધું કેમ મને તાપડી કરવી છે.
તાપ પહેર્યું. હા અરે દેવતા
ક્યાં એ મામા તાપડી કેમ થાય મમ્મી? આગ લાગી હોય તો તાપડી થાય.
રસોડામાં ખાઈ રસોડામાં ઓજો મીઠાવું ફાટી ખોલ બરે રે ઓજો રાખે.
હા વાંધો નહીં યાર, જમી લઈએ આપણે ફટાફટ.
અરે દેવતા દેખાતા એમાં
મિત્રો, હું તમને વસ્તુ દેખાડું એક. હા જુઓ
બાજરીનું છે, બાજરીનો રોટલો હે, ચૂલાનો રોટલો હે, બરી ગયો. તું તું આવ્યો ને એટલે તારી યાદમાં ધોડીને વાહે કાઢી લીધી ચોટલી.
મમ્મી, આવા રોટલા બનાવે તું મસ્ત મસ્ત. હા, રોટલા બહુ મસ્ત બનાવો છો તું.
ખોટા વખાણ કે સાચા વખાણ, રોટલા તો જે થતા હશે એ થશે.
આવા બધેના ધોરા કલર છે, તારે કારા કલર વેલે.
થોડો કલર ને કાળો ને લાલ કલર ઈ રોટલીમાં ક્યાં થયો? રોટલો મીઠો.
જો આ ધોરો ઈ ઈ કારો કેમ હતો?
ઈ તારી યાદ આવી ઉમાના કે વિજય આવે છે કમાલ ખોલવા આવી.
એ
હા તો ભલે ને હું ટીંગાત રહ્યો, રોટલી સંભાળીને આવી ભલે.
આગળ ધોરો ને પાછળ કારો.
અહીંયા મને કે મારે આ જસીમ થોડું કારું છે.
જર્સી સંતારી વાળી વેરી હતી, સિતારા સાપેલા હે અંદર.
સંતારા પછી આમાં ડાયમંડ જો
વાહ,
વસ્તુ પહેર્યું તો પછી આચારી જ પહેરવું તો
સો ટકા મમ્મી આ ચાલી પહેરવાની હો, જેવી તેવી નહીં પહેરવાની.
જેવી તેવી કેવી લાગે તો ના પહેરે.
બરોબર છે.
દૂધ ની
આમાં કટી છે
હમ આમાં દૂધ છે,
ક્યાં દૂધ મમ્મી? તો પાણી.
આમાં હશે દૂધ.
એ હરામી, આ ખોટું જ બોલે, તમે જોઈ શકો છો.
દહીં છે, દહીં
હમણાં આમાં કઢી કીધી છે, કઢી કીધી હતી તે આમાં.
દહીં છે, દહીં કઢી આમાં છે.
બતાવ, બતાવી દે ના, બતાવ બતાવ તું.
આ તારે ખાવો ને એ ભાઈ હારું છે, તારે ખપે નહીં, તારા હાર.
કા કા નથી બનાવ્યું, ખોટું બોલે. એક ખીચડી છે ખાલી ખોટી એમ કે કઢી ને શાક ને.
આમાં દહીં, ખીચડી, કઢી અને નીલા મરચા, ચટણી ચટણી રાખી દીધી.
હું તો સાચો માની ગયો, મને એમ કે બધું હતું. બહુ ખોટા બોલે યાર. બતાવ મરચા, બતાવ બતાવ, તું બોલ નહીં, બતાવ જેવી કે ખાલી કે ઓરે ઓરે હરામી કરી ગઈ યાર.
ઓરેજ બધી વસ્તુ છે. આ સાસ છે,
પાણી ઓ સાસ ને જગ જો ખાલી તમે જગ ઘૂમ્યા સારે જૈસા થારે જૈસા કોઈ નહીં મટો.
પછી ઉદય ને આ દૂધ છે. ચલો બેટા, શું ખાવું જમી લ્યો.